હેલો ગાઈઝ, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશે. ફરીથી ઉમિયા બ્લોગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. જો આજે આપણે એક સરસ મજાની રેસીપી લઈને હાજર છીએ. તો અત્યારે વરસાદનો મોસમ ચાલુ થઈ ગયો છે અને હોઈ શકે તો ઘણા બધા લોકો સબ્જી માર્કેટ જઈ ના શકતા હોય, તો તમારે ઘરમાં જે પણ સબ્જી હોય એ તમે બનાવતા હોય, પણ ખાઈ ખાઈને પણ કંટાળી જાઓ છો એકની એક સબ્જી. તો આજે આપણે એક યુનિક અને ચટાકેદાર, ઘરમાં અમુક વસ્તુથી બનતી પણ મજેદાર લાગતી એવી રેસીપી લઈને હાજર છીએ. તો ચલો રેસીપી જોઈએ આપણે. આજે આપણે એવી રેસીપી બનાવી રહ્યા છીએ કે જે તમને જોવામાં પણ યુનિક લાગે અને ખાવામાં તો એકદમ યુનિક લાગે. I hope આપને પસંદ આવે. ચલો રેસીપી જોઈએ આપણે. સૌ પ્રથમ તો આપણે ગેસને ઓન કરીને એમાં કઢાઈ મૂકી દઈશું. હવે આપણે આમાં તેલ એડ કરીશું. હવે આપણે 2થી 3 ચમચ જેટલું તેલ એડ કરીશું અને તેલ બરોબર ગરમ થઈ જાય એટલે આપણે આમાં જીરું એડ કરીશું. હવે જીરું આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આમાં એડ કરીશું ડુંગળી. ડુંગળીને આપણે કદ્દુકસ કરી છે, છીણી લીધી છે. આને આપણે પેસ્ટ નથી બનાવવાની, પણ પેસ્ટ જેટલી જ આપણે રાખવાની છે થીક. હવે અમે 1 ચમચ જેટલું આદુ લસણની પેસ્ટ નાખીશું. હવે આપણે ટમાટરને પણ એ રીતે જ એડ કરી દઈશું અને પણ સરસ એવા શેકાવા દઈશું.
મીઠું નાખીશું. તો સૌથી પહેલાં તો ગાઈસ, આપણે 2થી 3 ચમચ મોરી દહીં લીધી છે. હવે આપણે એમાં એડ કરીશું મસાલા. તો 1.5 ચમચ જેટલું આપણે ધાણા પાવડર લેશું, અડધી ટેબલ સ્પૂન રાઈ, 2 ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું લેશું, સ્વાદ અનુસાર તમે લઈ શકો છો, અને થોડુંક મીઠું અને થોડી ખાંડ એડ કરીશું આપણે. હવે આ મિશ્રણને આપણે સરસ એવું મિક્સ કરી દઈશું. આ રીતે એનું બેટર આપણે તૈયાર કરી દીધું છે. હવે આપણે આને 5 મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું, જેથી બધા જ મસાલા આમાં સરસ રીતે મિક્સ થઈ જાય. એ જોઈ શકો છો ગાઈસ, સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે દહીંનું બેટર બનાવ્યું હતું એ આમાં એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું, જેથી આપણે દહીં ફાટે નહીં. તો સરસ એવી ચટાકેદાર મજેદાર સબ્જી બનીને તૈયાર છે. તો આ રેસીપી તમને કેવી લાગી? અગર સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.